રાધનપુરમાં અડિંગો જમાવી બેઠેલ આખલાઓના ત્રાસ. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર તળે. રાધનપુરમાં શહેરીજનો કચરો રોડ રસ્તા ઉપર ફેંકતા રાહદારીઓ સહિત સ્કૂલે જતા વિદ્યાર્થીઓ આખલાઓની બાનમાં આવતા પરેશાન. સ્કૂલ જતા નાના બાળકો આખલાઓની અડફેટે આવતા રહી ગયા. રોડ રસ્તા પર કચરો ફેંકતા રહીશોની બેદરકારી અને પાલિકાના કારણે રાહદારીઓ, વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગ રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે, તો બજારમાં ઠેર ઠેર આખલાઓનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જ સ્કૂલે જતી બાળકી રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા હોવાને કારણે રોડની સાઈડમાં ચાલતી હતી, ત્યાં આખલાઓ બાખડતા બાળકી જીવના જોખમે જણાઈ આવી હતી. રાધનપુરના જેપી કુમાર શાળા પટની ગેટ નજીક તાજેતરમાં જ બે આખલાઓ વચ્ચે લડાઈ થતા સ્કૂલ જતા નાના બાળકો આખલાઓની તરફેણમાં આવતા બચી ગયા હતા. આ રસ્તા ઉપર એક બાજુ વરસાદી પાણીનો ભરાવ જોવા મળે છે, તો બીજી તરફ અહીંયા સ્કૂલો અને આંગણવાડી આવેલ હોય વિદ્યાર્થીઓ સહિત નાના બાળકોની અવરજવર રહેતી હોય છે. અહીંયા માર્ગ પર કાદવ કીચડની સાથે સાથે સ્થાનિક રહીશો પણ કચરો પાલિકાની ગાડીમાં નાખવાના બદલે જાહેર રોડ રસ્તા ઉપર ફેંકી રહ્યા છે. તેઓ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવી જોઈએ. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.